આજથી થોડાક સમય પહેલાં વડોદરા અને આણંદને જોડતો ગંભીરા બ્રિજની મોટી દુર્ઘટના સામે આવી હતી, જે બાદ ગુજરાતભરમાં અલગ અલગ બ્રિજો જર્જરિત હાલતમાં હોય તે પ્રકારની બાબતો સામે આવી હતી. જોકે ભરૂચના ઝઘડિયા તાલુકાના જરસાડ અને અવિદા ગામને જોડતો મધુમતી ખાડી પરનો જે બ્રિજ બની રહ્યો હતો તે બ્રિજ અચાનક જ કોન્ટ્રાક્ટર દ્વારા તોડી પાડવામાં આવ્યો અને આને લઈને અનેક પ્રકારના હવે સવાલો ઉઠી રહ્યા છે. આ બ્રિજનું 90% કામ પૂર્ણ થવાની આરે હતો અને અચાનક જ આ બ્રિજ કેમ તોડવામાં આવ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના ભરૂચ નેતા સંદીપ વસાવાએ સવાલ ઉઠાવીને કોન્ટ્રાક્ટર અને તંત્રને આડે હાથ લીધા. શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં બ્રિજ વિવાદોમાં આવી રહ્યા છે. હલકી ગુણવત્તાના કારણે અકસ્માતના બનાવો બની રહ્યા છે, નિર્દોષ લોકોને જીવ પણ ગુમાવવા પડી રહ્યા છે. થોડાક સમય પહેલાં ગંભીરા બ્રિજ દુર્ઘટના સામે આવી હતી, ત્યારબાદ હવે ભરૂચ ખાતે એક બ્રિજ નવનિર્માણ બની રહ્યો હતો. આ બ્રિજની વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના જરસાડ અને અવિદા ગામને જોડતો મધુમતી ખાડી પરનો આ બ્રિજ હતો અને અચાનક જ 90% કામ પૂર્ણ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા એ બ્રિજ તોડી દેવામાં આવે છે. બસ આને જ લઈને હવે વિવાદ જોવા મળી રહ્યો છે. શું આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો છે? કેમ કોન્ટ્રાક્ટર અને તંત્રને આ બ્રિજ તોડી પાડવાની ફરજ પડી છે? એમાં કોન્ટ્રાક્ટર એવો હવાલો આપી રહ્યા છે, એવી સ્પષ્ટતા કરી રહ્યા છે કે બ્રિજમાં ક્વોલિટી હલકી ગુણવત્તાની હોઈ શકે છે અને કંઈક ભવિષ્યમાં મોટી હોનારત ન થાય તે પહેલાં પગલાં લીધા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા સંદીપ વસાવાએ ગંભીર આરોપો કર્યા છે અને તેમણે સ્થળ પર જઈને સવાલ ઉઠાવતા શું કહ્યું તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું sandeep vasava. આપ જોઈ રહ્યા છો મારી પાછળ આજે અવિધા જરસાડ ભાલોદ તરસાલી પ્રાંકડને જોડતો જે આ બ્રિજ જે ગયા વર્ષે જ મંજૂર થયેલો હતો, એ બ્રિજનો એક ભાગ તૂટી ગયો છે કે તોડી નાખવામાં આવેલો છે. અહીંના જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા એવું કહેવામાં આવે છે કે બ્રિજનો આ ભાગ મટીરિયલ સારું નહોતું અને ટેસ્ટિંગમાં એનું માપદંડ યોગ્ય ન જણાતા તોડી નાખવામાં આવ્યો છે. પરંતુ વાત આમાં ભ્રષ્ટાચારની છે. આમાં અહીંનો જે ગામના સમગ્ર ગામના જે મેન આગેવાનો છે બધા, એમનું એવું કહેવું છે કે ભાજપના નેતાઓ દ્વારા અમુક ચોક્કસ રકમ માગવામાં આવેલી હતી, પરંતુ એ રકમ કોન્ટ્રાક્ટર દ્વારા ન ચૂકવાતા, ન આપતા કોન્ટ્રાક્ટર પર પ્રેશર લાવીને એને બ્લેકલિસ્ટ કરવા માટે આ એક ભાગને તોડી નાખવામાં આવ્યો છે. હવે ખરેખર જો આ જ ભાગનું ટેસ્ટિંગ અસફળ થયું હોય તો મારે એમ કહેવું કે આખો જે ભાગ બ્રિજનો બનેલો છે તેમાં પણ સેમ જ આ ક્વોલિટી છે, સેમ જ મટીરિયલ વાપરવામાં આવેલું છે, સેમ જ લોખંડ વાપરવામાં આવેલું છે, જે સ્ટીલ છે એ વાપરવામાં આવેલું છે. તો આખા ભાગ, આ ભાગ જો ખરાબ હોય તો પછી આખો ભાગ સારો હોય એની શું ગેરંટી? એટલે ક્યાંક ને ક્યાંક આમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. આજે કહેવાતી ગુજરાતની જે ભાજપ સરકાર છે, આપ સૌ જાણો છો કે ભ્રષ્ટાચારમાં એવોર્ડ આપવો પડે આ સરકારને. જ્યાં જુઓ ત્યાં ડગલે ને પગલે ભ્રષ્ટાચારની તમામ હદો આ સરકારમાં વટી ગઈ છે. ભાજપના ભ્રષ્ટ નેતાઓ, અધિકારીઓ તેની સાંઠગાંઠથી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. આજે અમે સૌ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો આ સ્થળની મુલાકાત લેવા માટે આવ્યા છે. છેલ્લા એક વર્ષ ના સમયગાળા દરમિયાન જ્યારે આ બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે અહીંના જે લોકલ નેતાઓ છે, જે અહીંયા જે વિસ્તાર છે એમાં તાલુકા પંચાયત પણ ભાજપની છે, જિલ્લા પંચાયત પણ ભાજપની છે અને જે ધારાસભ્ય છે એ પણ ભાજપના છે. તો શું આ લોકોએ અહીંયા એક પણ મુલાકાત નહીં કરી હોય? આ બ્રિજનું જે નિર્માણ થઈ રહ્યું હતું એ સમયગાળા દરમિયાન એક પણ મુલાકાત નહીં કરી હોય? ને કરી હોય તો પછી આ નોબત જ ના આવતી. એટલે એમની આ નિષ્ફળતા સાબિત થાય છે. એમને તો માત્ર ને માત્ર પૈસા જ કમાવા છે. પૈસા એમના ખિસ્સામાં કઈથી આવે એ જ એમનો ધ્યેય છે. પ્રજાના જીવની એમને કંઈ પડેલી નથી. કરોડો રૂપિયા જ્યારે પ્રજાના બજેટમાંથી પાસ થાય છે, પ્રજાના હિતમાં જ્યારે આવી યોજનાઓ મંજૂર થાય છે, પરંતુ એ યોજનાઓનો હેતુ માત્ર ને માત્ર ભાજપના જે નેતાઓ છે એ પોતાના ખિસ્સાઓ કેવી રીતના ભરાય એના માટે સદંતર કરતા હોય છે. ત્યારે અમે આ વિસ્તારની પ્રજાને કહેવા માગીએ છીએ કે તમારા વિસ્તારમાં જ્યારે આવા કામકાજ થાય ત્યારે તમે પણ આ જગ્યાની મુલાકાત લો, આમાં જે મટીરિયલ વપરાય છે એની ચકાસણી કરો, કોન્ટ્રાક્ટરને પૂછો, એનું જે એસ્ટિમેટ છે એ તમે માગો. એમાં બધી જોગવાઈ હોય જ છે, એમાં બધી રૂપરેખા હોય છે, બધું માપદંડ હોય છે અને એમાં જો એ માપદંડ પ્રમાણે મટીરિયલ ના વાપરે તો તરત જ એ કોન્ટ્રાક્ટરનું ધ્યાન આપણે દોરવું જોઈએ. મિત્રો, આ જે તમે લોકો નેતાઓ પર ભરોસો રાખીને બેઠેલા છો એ ભાજપ
આ આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચ નેતા sandeep vasava. તેમણે આ બ્રિજ સામે ગંભીર આરોપ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી સામે પણ તેમણે પ્રહાર કર્યા છે ને આજે બ્રિજ છે તે તોડી પાડવામાં આવ્યો, 90% કામ પૂર્ણ થઈ ગયું ને 1-1.5 વર્ષની અંદર જ આ બ્રિજ તોડવાની કેમ તંત્રને ફરજ પડી તેવા સળગતા સવાલો પણ તેમણે ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.